હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, અત્યારે વિડીયોઝ જે આવે છે વારા ફરતી તમે જોઈ રહ્યા છો યુટ્યુબ પર, એમાં હું તમને અલગ અલગ અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ જે છે વિઝિટ કરાવ્યા હતા, જેમાં હું તમને સિરોસ્કી ડાયમંડ, રો મટીરિયલ ઝોન કે પછી લેસ બોર્ડર કોન્સેપ્ટ બધા જ વેરાયટીઝ બતાવ્યા હતા. ત્યાંથી અમારા કસ્ટમર્સનો ખૂબ સારો રિપ્લાય એવો આવે છે. વ્યુઅર્સ ઘણા બધા કોલ્સ કરીને ઘણા બધા સવાલ પણ કરે છે અને પરચેસિંગ પણ કરે છે. તો ફ્રેન્ડ્સ, એમાં એક સવાલ જે છે પાછો ખૂબ રિપીટ થાય છે બધા જ કસ્ટમરને ઓલમોસ્ટ. આ જે કાઉન્ટર છે જેકાર્ડ વિવિંગનું, આ જે કલેક્શન છે જેમાં હું વાત કરી હતી કે આ આર્ટિકલ્સમાં તમને અમારે ત્યાં દરેક ટાઈપના અલગ અલગ ફેબ્રિક ઓપ્શન મળી જશે અને સ્ટાર્ટિંગ રેન્જ દોઢસો રૂપિયાથી હોવાની છે. તો બધા જ કસ્ટમરને અલગ અલગ ફેબ્રિક સાથે જેકાર્ડ વેરાયટી કઈ રીતે યશોભૂમિ ટેક્સટાઇલ પ્રોવાઇડેડ કરે છે એ જોવું હતું. તો અમારી ઓનલાઈન જે ટીમ છે તો કામ કરે જ છે. જેટલા પણ કસ્ટમર્સના કોલ આવે છે એમને વોટ્સઅપ પર આ બધા જ આર્ટિકલ્સના ફોટોસ, પીડીએફ લિંક પ્રોવાઇડેડ થાય જ છે. પણ મને એમ થયું કે ચાલો હું પણ મારું એક કામ કરી દઉં, વિડીયોઝ થ્રુ આ બધી જ વેરાયટીઝ જેટલી પોસિબલ થાય હું આપણા કસ્ટમર સુધી, વ્યુઅર્સ સુધી પહોંચાડી દઉં, જેથી એમને ખ્યાલ આવે કે યશોભૂમિ ટેક્સટાઇલમાં કઈ લેવલનું કલેક્શન તમારા માટે અવેલેબલ છે. તો સૌથી પહેલાં જે કલેક્શન હું તમને બતાવવાની છું ને, તમે એક ઝલક આની જોઈ લો ફ્રેન્ડ્સ, કેટલું જબરદસ્ત એવું આર્ટિકલ છે. હવે આની ખાસિયત કહું તો આ ચંદેરી કોટન ફેબ્રિક પર તમને આ આર્ટિકલ અવેલેબલ થાય છે, પણ આમાં ઝીરો ઝરી યુઝ થઈ છે, એટલે કે આમાં એક પણ પોઈન્ટ ઝરી યુઝ નથી થઈ. આ જે વર્ક તમે જોઈ રહ્યા છો ને, ટોટલી થ્રેડ વર્ક છે. થ્રેડ વર્ક એટલે કે જેકાર્ડ જ, પણ થ્રેડ સાથે. હું તમને બતાવી દઉં છું સાડી પલટી કરીને, તો તમે જોઈ શકો છો ટોટલી જેકાર્ડ વિવિંગ સાથે આ વર્ક થયું છે. એ પણ વિસ્કોસ થ્રેડ યુઝ થયા છે, આમાં કોઈ જાતની ઝરી નથી, જેથી આ ફેબ્રિકનો, આ સાડીનો જે સ્ટફ છે ખૂબ સ્મૂથ છે, સોફ્ટ છે અને ખૂબ જ કમ્ફર્ટ છે. હવે ગરમીની સિઝન ચાલે છે, પણ કંઈક હેવી રજવાડી લુક સાથે કંઈક વેર કરવું છે ટોટલી કમ્ફર્ટ ઝોનમાં, ને તમારું બુટીક છે કે મોટું શોરૂમ છે અને તમારા કસ્ટમર્સની રિક્વાયરમેન્ટ આ ટાઈપના કલેક્શન્સ છે, તો આ એક્ઝેક્ટ કલેક્શન તમારા માટે હોવાનું છે. કલમકારી પ્રિન્ટનું ટચઅપ આમાં અપાયું છે, ફિગર મોટિવ સાથે આ ટોટલી વર્ક છે ને એકવાર આની બોર્ડર તો જોઈ લો ફ્રેન્ડ્સ, કેટલી જબરદસ્ત અને સુંદર બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જાય છે. કલર ચાર્ટ કયા છે, પ્રાઇસ શું છે, તો સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરીને તમે બધી જ ઇન્ક્વાયરી ત્યાંથી કરી લેવાના છો. ફ્રેન્ડ્સ, પ્રાઇસ એના માટે રિવીલ નથી કરતી કેમ કે ઘણા બધા કસ્ટમર વોટ્સઅપ પર કે યુટ્યુબ પર વિડીયો જોયા પછી કમેન્ટ સેક્શનમાં એમ કહે છે કે મેમ પ્લીઝ પ્રાઇસ રિવીલ નહીં કરતા, એના માટે પ્રાઇસ નથી બતાવતી. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સાઉથ ક્વીન ટ્વિસ્ટમાં તમને અવેલેબલ થઈ જશે. ટોટલી પટ્ટુ સાડી કોન્સેપ્ટ છે. ઝરી તમે જોઈ શકો છો શાઇનેબલ છે, ફેબ્રિક તમે જોઈ શકો છો શું શાઇન આપે છે, જબરદસ્ત એવું કલેક્શન, ડુએલ બોર્ડર તમને મળી જશે. અને વાત કરું ફિનિશિંગની તો ફ્રેન્ડ્સ તમે એકવાર આની પણ બોર્ડર જોઈ શકો છો, કેટલું જબરદસ્ત ફિનિશિંગ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. હેવી લુકમાં તમને આમાં પલ્લુ અવેલેબલ થઈ જશે, પ્રોપર સાડી સિક્સ થર્ટીના કટ સાથે.
કોઈ જાતની ફેરફાર કે આપણે કહીએ ને કે કોઈ જાતનું અમે ચીટિંગ નથી કરતા. સિક્સ થર્ટીનો પ્રોપર કટ તો આપીએ જ છીએ અને બ્લાઉઝ પીસ પણ તમને પ્રોપર કટ સાથે, જે હું તમને આમાં બતાવી દઉં છું, તમે જોઈ શકો છો, પ્રોપર કટ સાથે બ્લાઉઝ પીસ પણ અવેલેબલ થઈ જાય છે. એટલે કે ક્વોલિટી સાથે કોઈ જાતની અમે ચીટિંગ નથી કરતા, પ્રોપર ક્વોલિટી બેઝ વેરાયટીઝ આપીએ છીએ, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં. કાઉન્ટર તમે જોઈ શકો છો, ખચાખચ ભરાયેલું છે. આમાં તમને ઘણા બધા ફેબ્રિક ઓપ્શન્સ તો અવેલેબલ છે જ ફ્રેન્ડ્સ, પણ તમને અહીંયા અવેલેબલ છે colour chart option, design pattern option. અને તમે ઇન્ડિયાના ગમે તે ખૂણામાં હો, જેકાર્ડ વેરાયટીની જો તમારે ત્યાં રિક્વાયરમેન્ટ છે તો તમે મહારાષ્ટ્રમાં છો, ગુજરાતમાં છો, યુપી બિહારમાં છો, ઝારખંડમાં છો કે સાઉથમાં, તમારા ટેસ્ટ એરિયા અકોર્ડિંગ ટેસ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે, એ પણ બેસ્ટ ક્વોલિટી સાથે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, મિક્સ કોટન સાથે વેરાયટી મળી જશે. લેરિયા બેઝ તમને આમાં વર્ક મળી જશે અને પલ્લુ તમે જોઈ શકો છો ટોટલી હેવી લુક સાથે. અને વાત કરીએ ને બોર્ડરની તો ફ્રેન્ડ્સ, તમે આની પણ બોર્ડર જોઈ શકો છો, જબરદસ્ત એવી ફિનિશિંગ સાથે તમને બ્રોડ એવો બોર્ડર આમાં અવેલેબલ થઈ જશે. મિનિમમ સેટની વાત કરું તો ચાર પીસનો મિનિમમ સેટ હશે અને મિક્સ મેક્સિમમ વાત કરું તો ફ્રેન્ડ્સ, આઠ પીસનો મેક્સિમમ સેટ હશે. સ્ટાર્ટિંગ રેન્જ આ જે કલેક્શન છે, આ જે કોન્સેપ્ટ છે, એમાં તમને મળી જશે દોઢસો રૂપિયાથી. દોઢસો રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થઈ જશે. તમને મળી જશે ત્રણથી ચાર હજાર સુધીના આર્ટિકલ્સ. પૈઠાની સાડી મળી જશે, પછી તમને પટોળા વર્ક જોઈતું હશે તો એ પણ મળી જશે. જો તમને પટ્ટુ સાડી કે સાઉથ સાડી જોઈતી હશે, બનારસી કોન્સેપ્ટ જોઈતો હશે તો એ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, બલાટન સિલ્ક ફેબ્રિક છે, શિબુરી પ્રિન્ટ છે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, ડુઅલ કલર કોન્સેપ્ટ તમને મળી જશે. હેવી રીચ લુક સાથે પલ્લુ, ઝરી તમે જોઈ શકો છો, એવન ક્વોલિટીની એમાં યુઝ થઈ છે અને શાઇન તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું બ્રોડ એવું બોર્ડર તમને મળી જશે. વાત કરીએ ફિનિશિંગની તો પ્રોપર ફિનિશિંગ સાથે તમને અહીંયા બધા જ આર્ટિકલ અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ, સુરતમાં ઘણા બધા વ્યાપારી છે, મેન્યુફેક્ચરર છે, હોલસેલર છે, ડીલર છે, પણ જેકાર્ડમાં આટલા બધા ઓપ્શન જો તમને કોઈ કંપની આપતી હશે ને તો એ ફક્ત ને ફક્ત યશોભૂમિ ટેક્સટાઇલ છે. તમે જોઈ શકો છો, fabric option, colour chart option, દરેક ટાઈપના ઓપ્શન તો આપે જ છે, પણ બેસ્ટ ક્વોલિટી સાથે તમને અમે મેન્શન કરીએ છીએ. રેટ્સ પણ એકદમ ફેક્ટરી રેટની અંદર. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, રીચ હેવી લુક એવો પલ્લુ તમને અવેલેબલ થઈ જશે. વાત કરું તો પાંચ હજાર બુટાનો આ કોન્સેપ્ટ તમને મળી જશે. અને વાત કરીએ બોર્ડરની તો ફ્રેન્ડ્સ, એકવાર બોર્ડર પણ જોઈ લેજો, જબરદસ્ત એવી ફિનિશિંગ સાથે તમને આ બોર્ડર અવેલેબલ થઈ જશે. જો તમારું બુટીક છે, મોટું એવું શોરૂમ છે, કાં તો ઘરેથી સેલ આઉટ કરો છો, સ્ટાર્ટિંગ કરો છો, તો એ વાંધો નથી, તમે મારા સાથે ઇઝીલી જોડાઈ શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ડાયટ સિલ્ક પર. ફ્રેન્ડ્સ, તમે યાદ રાખો, હું કેટલા ફેબ્રિક તમને બતાવું છું, અલગ અલગ ફેબ્રિક સાથે જેકાર્ડ વિવિંગની આ બધી વેરાયટી હું તમને બતાવું છું ને આ તો એક વિડીયોમાં બતાવવા માટે લિમિટેડ કોન્સેપ્ટ હું કાઢ્યો હતો ફ્રેન્ડ્સ, પણ જો તમારે ટોટલ કલેક્શન જોવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ પાસેથી ફોટોસ કાં તો લિંક કાં તો પીડીએફ મંગાવી લેજો, જેથી તમને ખ્યાલ આવે કે જેકાર્ડમાં યશોભૂમિ ટેક્સટાઇલમાં કઈ ટાઈપનું, કઈ રેન્જનું કલેક્શન અવેલેબલ છે. આ લાસ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, ઓર્ગેન્ઝા પર હોવાનું છે, લેરિયા પેટર્ન તમને આમાં મળી જશે, સાથે સાથે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ મળી જશે. અને વાત કરું પલ્લુની તો તમે જોઈ શકો છો ભરાયેલો એવો પલ્લુ પણ તમને મળી જશે. હજી એકવાર જતા જતા કહી દઉં ફ્રેન્ડ્સ, તમે તમારા આર્ટિકલ્સ અહીંયાથી મોડિફાય પણ કરી શકો છો. જો ટિપિકલ એવા આર્ટિકલમાં તમારે સિરોસ્કી ડાયમંડ લગાવવા હોય, પાઇપિંગ બોર્ડર લગાવવી હોય, લેસ કાં તો ટસલ્સ લટકન લગાવવા હોય, તો પણ તમે અહીંયાથી મોડિફાય કરીને તમારા કલેક્શન્સ જે છે, તમારી વેરાયટી જે છે અહીંયાથી પિક કરી શકો છો. તમે ઓર્ડર તમારો જે છે અહીંયાથી કમ્પ્લીટ કરાવી શકો છો. એના માટે તમારે જે છે bulk wise, quantity wise order આપવાનો હશે. એના માટે પણ ઇન્ક્વાયરી તમારે અમારી ઓનલાઈન ટીમ સાથે કરવાની હશે. વીડિયો કોલ પર સિલેક્શન કરીને ઘરે બેઠા બેઠા સીઓડી થ્રુ પણ માલ મંગાવી શકો છો, કાં તો પર્સનલી ફિઝિકલી અહીંયા આવીને વિઝિટ કરીને પણ પર્ચેસિંગ કરી શકો છો, જેના માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અમારા કંપની થ્રુ તમને અવેલેબલ થઈ જાય છે. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારે રહેવું છે સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને બિલકુલ પોઝિટિવ. અને જો વ્યાપાર કરવો હશે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને એકવાર ઇન્ક્વાયરી ચોક્કસ કરજો.